પણ મારી દુઃખ હરણી મા કુળ દેવી, હન મારી કરણી તું કરને સહાય. પણ મારી જાહર જાહર જગમાં તું જોગણી, હે મારી પરગટ પીઠળ આ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એક એવા માણસની કે જેણે પોતાના રાજાઓ માટે પણ પોતાના ખુમારીની વાતો રાખી દીધી છે ઇતિહાસની માલિપા. મિત્રો, જે બીજાના માટે કામ કરે ને એના ઇતિહાસમાં નામ રે, બાકી પોતાના માટે કરે ને એ તો જાનવર બરોબર કહેવાય છે. કારણ કે પાડો સરિયાએ ભેહ માટે ભારો લઈ આવ્યો એવું કોઈ દાડો સાંભળ્યું? બસ. તો મિત્રો, આ છે આ દુનિયાની મજા. કહેવાય છે કે બીજાના માટે કરેલું કામ હોય, બીજાના માટે જેને વૈષ્ણવ વજન તો એને કહીએ જે પીડ પરાઈ જાણે રે. બીજા માટે કરે એનું ઇતિહાસમાં નામ રહે છે. એવી જ એક વાર્તા આજે કરવી છે. મિત્રો, પાટણની અંદર હાલ જે સોમનાથ વાળું છે એ પ્રભાસ પાટણની અંદર એક વણકર હરિજન જાતિનો માણસ, ખુમાર માણસ હો, કહેવાય છે કે દિલનો દાતાર માણસ, પણ ઘીરે ગરીબી આંટો લઈ ગઈ. પણ કહેવાય છે કે આમ એના ઘરે મોભાદાર માણસ એવો લાગે હો, એનું ઘર એનું આંગણું મહેમાનોથી રૂડું લાગે હો. એવો આ માણસ વીજા વણવાનું બિચારો કામ કરે, એક ગામથી બીજે ગામ હાલીને જાય. એમાં એક દિવસના સુમારે બન્યું એવું કે ઈ માધુપુર જતો હોય છે. માધુપુર જતો હોય છે એટલે ચાલતો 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 રસ્તામાં એક ગામ આવે છે ગીર ખોખરા. હવે ગીર ખોખરા કરીને ગામની અંદર એમ થયું કે હાલ થોડું પાણી પી લઉં. એટલે બેનો દીકરીઓ બધી એમ કે એક કુવાના કાંઠા ઉપર બધી પાણી ખેંચતી હતી. એમાં જઈ અને આ માણસે કીધું કે બહેનો દીકરી, મને પાણી પીવું છે તો થોડું પાણી પીવડાવશો? આ બહેનોએ કીધું, કંઈક અંદર અંદર વાતો કરી અને કીધું કે હા હા, કેમ પાણી ન પીવડાવીએ, તમે કયા ગામના? તો કે હું પ્રભાસ પાટણનો.
આહા, પાટણના છો? કે હા. એટલે એકબીજાને હામું જોયું તો કેમ કેમ બેનો તમે હામું જોયું, કાંઈ થયું કાંઈ? ના ના કે કાંઈ નહીં, એમને મમથા અમથા. ના ના કે મને કયો. હવે ઈ જે ગીર ખોખરાની અંદર છે એ નાનકડું ગામ હતું. એ ગામની ત્યાં આગળ પાદરે બધા કુવા ઉપર જે બાઈઓ બધી પાણી ભરતી હતી, ત્યાં એ ગામની અંદર આપણા પ્રભાસ પાટણના મહારાજ અને એમના બેન રૂપાલીબાઈ અહીંયા હાહરે આવતા હતા અને એમના દીકરાના લગ્ન હતા. એટલે આ બાઈઓ એમને હામું જોઈને હસી અને એકબીજાને આમ હાનો હાન થઈ. એટલે આ ભાઈએ પૂછ્યું કે બેનો મને કયો શું શું વાત છે એમ. ત્યારે એક બેન બોલી કે ભાઈ અમને એમ કાંઈ નતું, અમને એમ હતું કે અમારે આ રૂપાળીબાઈના મામેરા લઈને આવ્યા હશો, કે રૂપાળીબાઈના મામેરિયા હશો એમ હતું. એમ કે રૂપાળીબાઈ અહીંયા આવે છે? તો કે હા. હું વાત કરો છો? તો કે મને એમના ઘરે લઈ જાઓ, કે હવે હું એમના મામેરું ભરી નાખું. વિચાર કરો મિત્રો, એક ગરીબ માણસ અને એ રાજાને તો ખબરે ક્યાં છે કે આ માણસ ન્યા હાલતો હાલતો ગયો છે એવી. પણ કહેવાય છે કે મિત્રો, જે મૂછની માથે લીંબુ ઠેરાવતા હોય એ આવા માણસો ખુમારી વાળા ઠેરાવી શકે. કીધું કે અહીંયા તમે આમ નામ આગળ વયા જાઓ ને એટલે ન્યા મોટો ગઢ દેખાય ને એ પૂતળીબાઈ હારું છે ન્યા. એ ભાઈ હાલતો હાલતો ગયો, જઈને બધાને નમસ્કાર કર્યા, હાથ રામ રામ કર્યા બધાને. બધાએ કીધું કે કયા ગામથી આવો છો? કે પ્રભાસ પાટણથી આવું છું. એમ તો કે હા, મને પાટણના રાજાએ મોકલ્યો છે. હવે એવું બન્યું હતું એવું મિત્રો કે ઈ જે દીકરો પહેણતો હતો પૂતળી ભાઈ રૂપાળીબાઈનો, ઈ રૂપાલીબાઈના જે હાહરિયાને અને કંઈ મહારાજને કંઈક અદાવત અણબનાવ થયો હોય છે, એટલે આમણે કંકુતરી નહોતી દીધી. તો કે તમારા રાજા? તો કે અમારા રાજા કે એ કઈ કાયમમાં આવી છે કે એટલે નથી આવ્યા કે. પણ અમે તો કંકુતરી નથી દીધી. તો કે અમારા રાજાને તમારી કંકુતરીની રાહ ન જોવાની હોય, અમારો ભાણિયો પહેણતો હોય ને અમે ન આવીએ તો એ અમારા રાજાને સારું લાગે? એ અમારા રાજા એવા માયલા નથી, મને મૂક્યો છે કે એવું એમ. તો શું આપવાનું છે? અરે આપવાની વાત ન હોય કે બેનને આપવા માટે દિલ ખોલીને આપવાનું હોય કે શું? તો કે ઈશ્વરિયું ને ચંદ્રિયું બે ગામ આપ્યા છે. ઓહો, બે ગામ આપી દીધા? તો કે હા, બે ગામ આપી દીધા. અને ભાઈ પૂતળીબાઈ રોતી રોતી આંખોમાં અહુડાની ધારો લેતી આઈ છે, એના ભાઈના વધામણા લે છે અને ભાઈને એમ કે છે કે વાહ મારા વીરા, ખમા તને ઘણી ખમ્મા મારા વિલા, તને જાજી ને જાજી ખમા. એક દીકરીનો ભાઈ આવે મિત્રો ત્યારે ઈ બેનને કેટલું લાગતું હશે.
ગરગડતી દોટ મૂકી છે અને એણે એના વારણા લીધા છે અને વધાવ્યો છે અને મોયરાની માલિપા બેહાર્યો ને ઢોલ વગડાયા ભાઈ, ધડીંગા ધડીંગ ધડીંગા ધડીંગ. મિત્રો, બધું કહેવાય છે કે કીધું કે હવે કાલે જાનમાં આવજો. ના ના, કે જાનમાં અમે ન આવીએ, કે અમારે આ mameru ભરવાનું હતું, બસ આટલું કીધું અમને એટલે હું આવ્યો તો હવે હું જાઉં છું એમ કહી અને માણસ ત્યાંથી હાલી નીકળ્યો. હાલી નીકળ્યો. પણ કહેવાય છે કે મિત્રો, પૂતળીબાઈને, ભાઈ માફ કરજો, રૂપાલીબાઈને એમ થયું કે ખરેખર આ કોણ હશે, હે? આ મારો વીર થઈને આવ્યો, આજ મારી આબરૂ રાખી લીધી આણે. હે ભગવાન, જે હોય પણ એને તું કોઈ દિવસ કોઈ વાતની તકલીફ ન દેતો. મારા વીરાને, મારો હગો વીરો ન આવ્યો પણ આ મારા હગા વીરા કરતા પણ વધુ કામ કરી ગયો. મિત્રો, આ માણસ પ્રભાસ પાટણની અંદર આવે છે, મહારાજને મળવા માટે જાય છે. કોઈએ કીધું કે મહારાજ તો તમને ન મળે. તો કે મારે એમને કામ છે, મેં એમના ઈશ્વરીઓને ચિંદરિયું બે ગામ આપી દીધા છે, એટલે મારે એ વાતમાં થોડીક વાત કરવી છે. કોઈ કે વાત મહારાજને પહોંચાડી. મહારાજે કીધું કે આવા જો ભાઈ. અને આવ્યા અને મહારાજને કીધું કે મહારાજની જય હો. મહારાજ બોલો બોલો, શું કામ પડ્યું ભાઈ? તો કે મહારાજ, આજે હું માધુપુરા જતો હતો, રસ્તામાં ગીર ખોખરા કરીને એક ગામ આવે છે ને ત્યાં આપણા બેનબા પરણાવેલા છે રૂપાલીબાઈ. તો કે હા હા, પરણાવેલા છે ને. તો કે તમારે હવે રાજા રજવાડાની વાતો તો શું હશે એ તો મને ખબર નથી, પણ પાણીયારે બેઠેલી બે ચાર દીકરીઓ એમ વાત કરતી હતી, મને મેણું દીધું કે અમને એમ કે રૂપલીબાઈના મોમેરાની અંદર આવ્યા હશો અને મારથી રેવાયું નહીં, અને રૂપલીબાઈ રોતા હતા અને હું જઈ અને એમના mameru ભરી દીધું છે. હું વાત કરે કે હા, તે હું મોમેરામાં આપ્યું? તો કે મેં માફ કરજો બાપુ, આપનું કીધા વગર, આપની કોઈ રજા લીધા વગર મેં એ બેનને ઈશ્વરીઓને ચિંદરિયું બે ગામ આપી દીધા છે. પાટણપતિ આજે એ માણસને ખરેખર ભેટી પડ્યો. હું એ માણસને કીધું કે ધન્યવાદ છે તને, તે તો પાટણની આબરૂ રાખી દીધી, તે તો પાટણની લજા રાખી દીધી. અને એ માણસને એ રાજાએ બથ ભરી અને ખૂબ હેત કર્યા અને કીધું કે ખરેખર તારી જનેતાને ધન્યવાદ છે. કેમ કેમ કે બીજાના માટે આ દુનિયામાં કોણ કરવા તૈયાર થાય છે? તને એમ ન થયું કે એ લોકો તને કાઢી મૂકશે? તને એમ ન થયું કે મારી બેન તને હું કહે? તને કોઈ વાતની શરમ નહીં, તને કોઈ વાતની બીક ન આવી? અરે ધન્યવાદ છે. અરે તે આ શરમનું જનકનું કામ નથી કર્યું, આ તો તે મારી આબરૂ ઉઘાડી, આબરૂ ઉઘાડી થતા રાખ બચાવી છે. તે તો અમને ખરેખર આમ છાતી કાઢી અને હાલે એવા, કારણ કે પાટણના જો માણસો એક વેજા વણવા વાળો માણસ જો આટલું કામ કરી નાખતો હોય તો પાટણ પતિ કેવો હોય છે, આવા દાખલા દેવા માટે મજબૂર કરી નાખ્યા તે માણસોને. માટે એ માણસને પછી કીધું કે તું હવે જિંદગીભર રાજની અંદર તારે નોકરી કરવાની, અને એ માણસને નોકરી કર આપી દીધી અને એને કાયમની માટે બાંધ્યો, પગાર આપવા માંડ્યા મહારાજ. અને કીધું, હુકમ છૂટી ગયો કે ઈશ્વરિયું અને ચંદરિયું આ બે ગામ રૂપાલીબાઈના નામ ઉપર કરી નાખો, કારણ કે આપણા ગામના આ વણકરભાઈ આપીને આવ્યા છે, એટલે હવે આ બે ગામ બેનના આપી દો અને ત્યાંથી આપણે નથી કાંઈ લેવાનું, એ બધું એમાં આવશે. વિચાર કરજો મિત્રો કે ખરેખર એક ગરીબ માણસને જો આટલું બધું હોય તો એ વાતની ખરેખર આપણને કંઈક શીખ મળવી જોઈએ. આપણા માટે તો આપણે કરીએ એમાં કોઈ નવાઈની વાત નથી, એક જાનવર જેવું જીવન થયું આપણું, પણ બીજાના માટે જો કરી બતાવીએ ને મિત્રો, એના ઇતિહાસની માલિપા નામ રહીએ છે. ઇતિહાસ સાક્ષી પૂરે મિત્રો કે આ ભારતભરની ભૂમિ ઉપર પરદુઃખ ભંજન બહુ જ લોકો રહ્યા છે. જેને પારકાનું દુઃખ દેખાતું હોય ને મિત્રો, એ જ આ ભૂમિ ઉપર કાંઈક કરી શકે. બાકી કૂતરાય પેટ ભરે છે. માફ કરજો, મારા શબ્દમાં કદાચ કડવાશ છે, પણ વાત એકદમ સત્ય છે. એટલે અહીંયા આપણને એક નરસિંહ મહેતાની કડી યાદ આવે કે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, વૈષ્ણવજન તો તેને કહીએ. જુનાગઢની અંદર બાઉદીન કોલેજ આવેલી છે અને ત્યાં એક આ દલિત જાતિનો માણસ ત્યાં કામ કરે અને એક દિવસ એ કામ કરતો અને કામ કરીને એની નોકરી પૂરી થઈ એટલે બહાર આવ્યો. એટલે એને જોયું તો રસ્તામાં એક હોનાનો હાર પડેલો હતો. એણે એના લાકડીમાં ભરાવી દીધો અને આવ્યો, લાકડીમાં ભરાવીને લઈને આવ્યો ને કીધું મહારાજને કે મહારાજ, કે હા, આ મને હાર મળ્યો છે રસ્તામાંથી, લ્યો કે જેનો હોય ને આપી દેજો. ત્યારે બધી સભાવાળા બધા લોકો હસતા હતા, એમ કહેતા હતા કે આને ખબર નહીં પડતી હોય, આને એટલી ખબર નહીં પડતી તઈ કે આ ભાલ્યા ન હોય હોનાને શું કહેવાય, નહીં આમ આમ લાકડીમાં લટકાઈને લઈને આવે, એ હાથમાં નતો પકડી શકતો, ખિસ્સામાં નતો મૂકી શકતો અને આમ લઈને આવ્યો છે તે આમને હું હોના જોયા હોય કે આ ગરીબડાને કાંઈ ન જોયા હોય. જુનાગઢના નવાબે એમ કીધું કે સાંભળ્યું ભાઈ, કે હું કે આ બધા તને પૂછે છે એનો જવાબ? તો કે મારે એમને જવાબ આપવાની જરૂર નથી બાપુ કે, પણ જુનાગઢનો નવાબ પૂછે તો જવાબ આપવાની જરૂર છે. આવા કે કૂતરા ખુહરિયાથી મારે શું કામ મતલબ કે. અને ભાઈ તમે જુઓ તો જુનાગઢનો નવાબ એમ કહે છે કે હા, જુનાગઢનો નવાબ એમ પૂછે છે કે તમને ખબર ન હતી કે આનો શું કિંમત છે એવી? તો કે અમને ખબર છે બાપુ, પણ અમને એ ખબર છે કે મેં ભજનની માલિપા એવું સાંભળેલું કે પર ધનને કોઈ દિવસ હાથ ન લગાડીએ, એને હાથ લગાડવરાય જ નહીં. ન્યા એટલા માટે મેં એના હાથ નથી લગાડ્યો, મારા માટે એ ધૂળ બરોબર છે. બાકી આ ખુહરિયા હું બોલતા હોય બાપુ કે જેને આ લોકોને છે ને લોકોનું ખાવામાં જ પડી હોય એમને હું અનાજની ને એને હું ધનની, પણ મારે ન જોઈએ પારકું ખોટું ધન કે ન જોઈએ ખોટું અન્ન. આવા માણસો આપણી ભારતની ભૂમિ ઉપર થઈ ગયા છે. તો આ સાથે અહીંયા વાર્તાને પૂરી કરીએ છીએ. જો ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અમારી આ ચેનલને. જય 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 દ્વારિકાધીશ.